નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19 એપ્રિલ 2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ છે તે એક મણના રહેશે, એટલે કે એક 20 કિલોના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1527 રૂપિયા. આવક નોંધાઈ છે 740 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 4000થી લઈને 4780 રૂપિયા. આવક નોંધાઈ છે 8748 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1601થી લઈને 2310 રૂપિયા. આવક નોંધાઈ છે 10,492 મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે 2100થી લઈને 2510 રૂપિયા. આવક નોંધાઈ છે 216 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1170થી લઈને 1216 રૂપિયા. આવક નોંધાઈ છે 22,986 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 450થી લઈને 542 રૂપિયા. આવક નોંધાઈ છે 2580 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1670 રૂપિયા. આવક નોંધાઈ છે 156 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1061 રૂપિયા. આવક નોંધાઈ છે 780 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1317 રૂપિયા. આવક નોંધાઈ છે 1863 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1502 રૂપિયા. આવક નોંધાઈ છે 1840 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1091 રૂપિયા. આવક નોંધાઈ છે 760 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1500થી લઈને 1850 રૂપિયા. આવક નોંધાઈ છે 70 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1070 રૂપિયા. આવક નોંધાઈ છે 1070 મણની. અને અજમોનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1775 રૂપિયા. આવક નોંધાઈ છે 1221 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 19/4/2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને વધુમાં જાણકારી આપી કે નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર અપડેટ મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રોને પણ કરાવો, જેથી કરીને તેને પણ નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ મળતા રહે. આભાર ખેડૂત મિત્રો.